ડુમસની કરોડોની સરકારી જમીનમાં ગણોતિયા તરીકે ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરી ભ્રષ્ટાચાર કરવાનો મામલો, તાત્કાલિક કલેક્ટર આયુષ ઓકને કરાયા સસ્પેન્ડ. વર્ષ બે હજાર પંદરમાં અગાઉના કલેક્ટર દ્વારા સુઓ મોટું દાખલ કરી સરકારી જમીન હોવાનો હુકમ કર્યો હતો. આ હુકમ સામે સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓક દ્વારા હુકમ રદ કરી ગણોતિયા તરીકે ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરતો હુકમ કર્યો હતો. બે લાખ સત્તર હજાર બસો સોળ ચોરસ મીટર જગ્યામાં આવેલી બે હજાર કરોડની કિંમતની સરકારી જમીનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથેની ફરિયાદ કરાઈ હતી. ડુમસ નજીક આવેલી ત્રણસો અગિયાર તેત્રીસ વાળી જમીનમાં તત્કાલીન કલેક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરાયો હોવાની ફરિયાદ થઈ હતી. કેન્દ્રીય માજી મંત્રી તુષાર ચૌધરી અને Gujarat કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયકની ફરિયાદ બાદ તપાસ શરૂ કરાઈ હતી, જે તપાસના અંતે તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કોંગ્રેસ નેતા દર્શન નાયકનું નિવેદન, સમગ્ર મામલે એસીબી દ્વારા તપાસ થવી જોઈએ. રાજકીય આગેવાનો અનવ જમીન સાથે અસંકળાયેલ લોકોની તપાસ થવી જોઈએ. સુરતમાં દસ હજાર હેક્ટર સરકારી જમીન ગેરકાયદે દબાણો છે તે દૂર થવો જોઈએ. આયુષ ઓકના સમયગાળા દરમિયાન આ જમીન પણ ગેરકાયદે દબાણો કરવામાં આવ્યા છે. સીટની રચના થવી જોઈએ. કલેક્ટરની મિલકતની પણ તપાસ થવી જોઈએ. Bureau report, Satyaday news.
જી દર્શનભાઈ, કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું કહેશો?
ડુમસ ખાતે ત્રણસો અગિયાર ઓબ્લિક ટોનની સરકારી સીર પડતરનું લગભગ બે લાખ સત્તર હજાર જેટલી ચોરસ મીટર જમીનનું બે હજાર કરોડ રૂપિયાની જે જમીનની કિંમત છે, એ કિંમતનું જે કૌભાંડ કર્યું હતું, એ કૌભાંડના અનુસંધાનમાં જાહેર હિતની ફરિયાદ અમોને તુષારભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર પ્રકરણમાં કલેક્ટરની જે ભૂમિકા હતી એ સરકાર તરફે લોકોના હિતમાંને બદલે એ જમીનના માફિયાઓને રાજકીય આગેવાનના મેરાપીપણામાં જે કંઈ કૃત્ય કર્યું હતું એની અનુસંધાનમાં મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, જીઆરડીને અમે ફરિયાદ કરી હતી અને સમગ્ર બાબતમાં એમને સસ્પેન્ડ કરવા જોઈએ, લેન્ડ ગ્રેબિંગ દાખલ થવું જોઈએ અને આવનારા દિવસોમાં જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એને અમે આવકારીએ છીએ. સાથે સાથે એમના સમય ગાળા દરમિયાન સુરતના કલેક્ટર તરીકે એમણે જે કોઈ હુકમ કર્યા હોય એ સમગ્ર હુકમની તપાસ થવી જોઈએ અને એસીબી દ્વારા પણ એમની વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ, એ પ્રકારની સરકારશ્રી પાસે અમારી લાગણી અને માંગણી છે.
પાણી.